મોટા બની આવજે મારી ઓ મોટા પના પટેલની, અરે અરે મારી મેલડી આવો. મારી મગન જોગીના ટૌકાનીઓ મેલડી મોટા પછી બે ઘડી તારો મઢ હુનો મેલજે, કોસાની ધરમ ધરતી તારા પગલા કરજે દેરા. આવો મારા ઓ મગન જોગીના કોટના માધડિયાઓ પટેલના દેરાયો, તારો તારો અવસર થયો એટલા દુનિયા જોતી રહી જી, સપને નતું વિચાર્યું એટલું મણ તારા મોટપની ગાદીએ તું એ ભેળું કર્યું માં. આવજે મારી મોટા પના પટેલની મેલડી ખમા.
એ રોમ ભાઈ, હું ભગવી છેતરી કાળી કભીની હું મગન જોગી.
ખરું છે.
એ ભાઈ અંકિત ભાઈ, આ સિકોતરે જગત અને સિકોતર એવું કે સદાય માટે જગા મગર રહેશે ભાઈ. તે જગતમાં હું બાવાની માતા છું, હું સુખરામ જોગીની સિકોતર છું. હું કહું ભાઈ, તે જગતની સાધના તાર ઘેર આવી છે, જગતની ક્રિયા તાર ઘેર આવી છે, જગતનું કોમન ટોમણ તારા ઘેર છે. તે જગતમાં તોય દુનિયાના લોકોને શીખવા જવું પડે, તારે તોય શીખવા નહીં જવું પડે. શું કીધું ભાઈ? તે શીખોતર એવું કહી રહી છે અંકિત ભાઈ, આવી તો જગતમાં એટલી આવશે કે જગતમાં મૂકવી છે માગ નહીં રહે. શું કીધું ભાઈ? પણ રહેણી કહેણીના ભગવાન છું ભુવાજી. કોઈ દાડો રહેણી કહેણીમાંથી ખસશો નહીં તો શિકોતર કોઈ દાડો ખસશે નહીં.
પણ જગતની દેવીઓ મનાવી હશે તો બે ડેકલા ત્રણ ડેકલા મોની જશે, પણ આ જગતમાં આ સિકોતર મનાવી છે હો વર્ષે નહીં મોને. શું કીધું ભાઈ? તમકુ એકવાર મોને પછી નહીં મોનતી.
ત્રણસો ત્રણ.
તે ભાઈ મારા મગન જોગીની મેળવીના ભગવાન તારા કંઠે કોઈ દાડો ગવા નહીં રહેવા દે. મારા મેળવીના રોમ બોલી રહ્યા છે ભાઈ. તે મારો ભગવાન મને ગુલાબ વાલું છે અન મને ગુલાબ હું એવાઈ માતા છું, કોઈ દાડો ગુલાબ સિવાય કોઈ લીધું નહીં, કોઈ લેતી નહીં ભાઈ. તે બુહાજી સંબંધની માતા છું. સંબંધ હોય એ જવું, સંબંધ વગર જતી નહીં. અને મારી ભગવતી હું સિકોતર છું, હું મેળીના પેઢીની સિકોતર માતા છું ભાઈ. તે અંકિતભાઈ, આ મારો ભગવાન એવું કહી છે, સદાય માટે આ ગાદી અમર બની જઈશ. કોઈ દાડો આ ગાદી અંદર મારો ભગવાન કોઈ દાડો મેસ નહીં અડવા દે એવું મારા મેળીના ભગવાન બોલું સદાય માટે રણછોડરાયની.